અકસ્માતના પચાસમા દિવસે મોત થયું હોવાની એક ઘટના સામે આવી છે. સુરતની વીસ વર્ષીય પરિણીતાએ દોઢ વર્ષ પહેલા લગ્ન કર્યા હતા અને ગત ધનતેરસના દિવસે પતિ પત્ની બાઇક પર વતન જવા નીકળ્યા હતા. દરમિયાન અંકલેશ્વર પાસે કારે અડફેટે લેતા બંને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જોકે પચાસ દિવસની સારવાર બાદ પરિણીતાનું મોત થયું છે. મળતી માહિતી પ્રમાણે મૂળ વિસાવદર અને સુરતના પુણા વિસ્તારમાં આવેલા ચામુંડાનગરમાં પરિવાર સાથે રહેતી હતી. જીનલે દોઢ વર્ષ પહેલા હિતેશ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારબાદથી surat ખાતે પરિવાર સાથે રહેતા હતા. દિવાળી પહેલા વતન જવા માટે પતિ પત્નીએ નિર્ણય કર્યો હતો. ગત દસ નવેમ્બર અને ધનતેરસના દિવસે બાઇક લઈને સુરતથી વતન જવા નીકળ્યા હતા. દરમિયાન બંને અંકલેશ્વર નજીકથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા કાર ચાલકે તેમને અડફેટે લીધા હતા. એને પગલે બંનેને ગંભીર ઈજા થઈ હતી, જેથી બંનેને નજીકની હોસ્પિટલ બાદ surat સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જીનલના બંને પગ કચડાઈ ગયા હતા, જ્યારે હિતેશને પણ બંને પગ વચ્ચે ગંભીર ઈજા થઈ હતી. જીનલની છેલ્લા પચાસ દિવસથી સારવાર કરવામાં આવી રહી હતી. આ દરમિયાન જીનલના પગના ચાર ઓપરેશન પણ કરવામાં આવ્યા હતા. તબીબો દ્વારા યુવતીને બચાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જો કે રાત્રે યુવતીએ દમ તોડ્યો છે. દોઢ વર્ષ પહેલા જ પ્રેમ લગ્ન કરનાર દંપતીમાંથી પત્નીનું મોત થતાં દંપતી વિખાર્યું છે. યુવતીના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. હાલ તો યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે યુવતીના પતિની પણ હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. Arvind Rathod, A B C news Gujarat, Surat.